કેમ છો બધા મજામાં? તો આજે આપણે ગરમેટ લીધી અને આપણે કરવાનું છે આજ ગરમેટનું અથાણું. આ છે ગરમેટ. હવે આના બધા આવી રીતે છૂટી પાડવાની છે. હવે પછી આને ધોઈ નાખવાની છે, છૂટી પાડીને ધોવાની છે. ગરમેટના આવા કાતરા હોય, જો આવા મસ્તીના. આનું અથાણું થાય. આપણે આજે અથાણું બનાવવાના છે ગરમેટનું. આપણે પાણી ભર્યું ને, આ પાણીમાં નાખવાની. સાલ આવી ઉતારી પાણીમાં નાખવાની, નકર કાળી પડી જાય. લો, સાલ ઉતરી ગઈ હવે બધી. એટલી બે રહી હવે, જા બે એટલી ઉતારી નાખી. જો, સાલ ઉતરી ગઈ.
આ બધું અહીં હેઠું પડ્યું તો આ ડટી હેઠી પડી ગઈ. ગાડી મેં
હાલો, હવે આપણે આને સુધારી નાખી.
ભરવાનો તો થાય ગમે તે.
બધી સુધારાઈ ગઈ, જો આવી સુધારી. જો, હવે આને આપણે બોળશું. જો આવી સુધારી. હાલો, હવે આપણે આ બોળા ભરી દઈએ આ ગરમેરી. ગરમેરીમાં આપણે ખાટું પાણી નાખશું ને, પીળી થઈ જાય સરસ. હળદર, મીઠું અને ખાટું પાણી આમાં ભરવાનું છે આપણે ગરમેરનું અથાણું. જો આ છે ખાટું પાણી, આમાં જો લખી નાખ્યું ખાટું પાણી. આ કેરી હોય ને, કેરીના આંબોળિયાનું ખાટું પાણી છે. આ આપણે નાખવાનું છે. કેરીના અથાણા કર્યા હોય ને, એમાંથી આપણે ખાટું પાણી રાખી લઈએ. આ ખાટું પાણી નાખીને એટલે ગરમેર થઈ જાય પીળી પીળી હળદર જેવી સરસ. જો આ ગરમેર આવી પીળી થઈ ગઈ જો.
બાજુ ખાવા. આ છે ને કેરીનો રસ ખાઈએ ને, રસ રોટલીની હારે ગરમરનું અથાણું બહુ મસ્ત લાગે. કેરીનો રસ, ગરમરનું અથાણું બહુ સરસ લાગે. અને દેશી મીઠું છે.
અટાણે ગરમરની સિઝન છે તો ગરમર બોળી દી તો આખું વરસ સરસ ખાટા પાણીમાં બોળી તો ખવાય, સરસ રહી ખાટા પાણીમાં.
ખાલી ખાટું પાણી અડી જાય ને તો પીળી થઈ જાય. એટલી જ કરી પણ વરસ ન બગડે, એક વરસ સારી રે. ગુંદા આપણે બોળ્યા છે, ગુંદા બોળ્યા પણ એક વરસ સરસ રે. પછી તાજો આપણે કરકડીયો બોળો વઘાર્યો ને એમાં ભરી ભરીને ગુંદા આખું વરસ ખવાય. બોળો જુદો રાખવાનો, જે ખાવા હોય તે ભરી દેવાના. એ પણ આપણે એકવાર વિડીયો બનાવશું. આમાંય પથ્થર મેલવાનો, બુડબુડા રે પથ્થર હોય ને તો વજનથી અથાણું બુડબુડા રે, બુડબુડા રે માથે વજન હોય ને તો સારું રહે, આખું વરસ મસ્ત રહે. બુડબુડા તો રાખવું જ પડે હો, તો જ સારું રહે. તીર્થભાઈ અહીંયા આવી તો બેટા, અહીંયા ઓલા ખૂણામાં પથ્થર છે બે, લઈ આવી દે ને અહીંયા. આ હું હરિદ્વાર ગઈ હતી ને તો પથ્થર લાવી હતી ગંગાજીમાંથી, વ્હાઈટ વ્હાઈટ અથાણા હાટું જ લાવી હતી બહુ વરસ પહેલા. આ અથાણું ખૂટી જાય ને તો ધોઈને મેકી દઈ, પછી પાછા અથાણામાં મેકી. હરિદ્વારથી લાવેલી છું ગંગાજીમાં. જો હવે આપણે ખાટું પાણી, નકર આ ઓરેન્જ વરાને પી જાય ને છોકરા કોક, એટલે મેં આમાં ખાટું પાણી લખી નાખ્યું.
જો આ ગરમરનું અથાણું બોળ્યું ખાટા પાણીમાં, ખાટા પાણીમાં બોળ્યું અને આવી રીતે પથ્થરમાં બુડબુડા રાખવાના. જો આ સીપટડો લીસો પથ્થર છે અને આ પણ પથ્થર છે, બે પથ્થર છે. જો ગરમર ડૂબી ગઈ, ગરમરને ડૂબ ડૂબા રાખવાની છે આપણે. જો આવી રીતની થઈ ગયું અથાણું ગરમરનું.
આવે એટલે હાલો તો આવજો બધા. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો તમને આ વિડીયો ગમે તો શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો, ફેસબુકમાં ફોલો કરજો. તમને એમાં કાંઈ પૂછવું હોય તો કાંઈ એવું કાંઈ હોય તો મને કોમેન્ટ કરજો. તમારા બધાની કોમેન્ટ મને બહુ જ ગમે છે, તો હું કોમેન્ટમાં તમને જવાબ આપીશ. બસ આવજો બધા, જય સ્વામિનારાયણ.